આજે મનચુરીયન બનાવવાના છીએ. મનચુરીયન બનાવવા માટે કોબી જે છે, કોબીને ચોપરની અંદર કટિંગ કરી લીધેલી છે. આવી રીતના આપણે અધકચરી કટિંગ કરી લેવાની છે, બહુ ઝીણી કટિંગ નથી કરવાની, એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. કોબી જો વધારે ઝીણી કટિંગ થઈ જશે તો એમાંથી પાણી છૂટવું પડશે અને આપણા મનચુરીયન સારા નહીં બને. છીણેલું ગાજર લઈશું, કેપ્સિકમ મરચાં જે છે તે લેવાના છે, લીલી ડુંગળી જે છે તે ઝીણી કટિંગ કરેલી લેવાની છે, સ્વાદ અનુસાર મીઠું, કાળા મરીનો પાવડર, વાટેલું આદું લેવાનું છે. હવે આને બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એની અંદર બે ચમચી મેંદાનો લોટ લઈશું, કોર્નફ્લોર પાવડર આવે છે તે બે ચમચી લેવાનો છે. કોર્નફ્લોર પાવડરથી આપણા જે મનચુરીયન છે તે ક્રિસ્પી અને સારા બનશે. મંચુરિયનના બોલ બને એવી રીતના આપણે આનો લોટ બાંધવાનો છે. જો આપણને મેંદાનો લોટ કે કોર્નફ્લોર પાવડર ઓછો પડે તો હજુ આપણે બીજો અંદર નાખીને આના બોલ બને એવો આપણે લોટ બાંધીશું. આના નાના નાના હવે બોલ બનાવી લેવાના છે. આપણે નાની કે મોટી જે સાઈઝના બોલ બનાવવા હોય એ સાઈઝના આપણે બોલ બનાવી શકીએ. બાજુમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આને બોલ બનાવતા જશું અને તેલમાં તળતા જશું. ધીમા તાપે જ આને તળીશું. તળાઈને ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આને ડીશમાં લઈ લઈશું. બધા જ બોલ આપણે આવી રીતના તૈયાર કરી લેવાના છે. બધા જ બોલ આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે આની ગ્રેવી બનાવીશું. બે ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર આદુ અને લસણની પેસ્ટ નાખવાની છે. લસણ જે છે તે આપણે અધકચરું વાટીશું. લસણ અને આદુને સાતરી લેવાના છે. મંચુરિયનમાં તેલ હાવ ઓછું લેવાનું છે. વેજીટેબલમાં કોબીજ અને લીલી ડુંગળી લઈશું, છીણેલું ગાજર અને કેપ્સિકમ લેવાના છે. હવે આને બે મિનિટ આપણે ચડવા દઈએ. હવે આપણે એની અંદર મસાલા કરીએ. મીઠું જે છે તે થોડુંક જ લઈશું. સોયા સોસની અંદર મીઠાનું પ્રમાણ હોય છે એટલે મીઠું આપણે ઓછું લઈશું. લાલ મરચું પાવડર લેવાનો છે. લાલ મરચું પાવડર જે છે તે કાશ્મીરી આપણે મરચું લીધેલું છે.
સોયા સોસ લઈશું. સોયા સોસ જે છે તે આપણે એક ચમચી લેવાનો છે. ડાર્ક સોયા સોસનો ઉપયોગ કરવાનો છે. ટમેટો કેચઅપ લેવાનું છે, તે પણ આપણે એક ચમચી લઈશું. થોડું પાણી નાખવાનું છે. એક ચમચી કોર્નફ્લોર પાવડર લેવાનો છે, તેને પાણી નાખીને આપણે ઓગાળી લઈએ. કોર્નફ્લોરનું જે લિક્વિડ તૈયાર કરેલું છે તે આપણે ગ્રેવીની અંદર નાખીશું. હવે આપણે આ લિક્વિડ આની અંદર નાખીએ. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આની અંદર જે બોલ બનાવેલા હતા તે લેવાના છે. આપણા ડ્રાય મનચુરીયન તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણા ડ્રાય મનચુરીયન તૈયાર થઈ ગયા છે.